આ છે કોબી, કોબીના ભજીયા છે અને આ ખાવીને તો આનો સ્વાદ એકદમ મંચુરિયન જેવો આવે છે કા. અહીંયા કથા શરૂ છે, પણ બેઠા છે બધાય, કથા સાંભળે છે. ભજીયા ખાવાના છે કા? ભજીયા ખાવાના છે ને? એ ભજીયા ખાવાના છે. અમારી શેઠાણી છે, ઈ જાય છે અમને મૂકીને.
ચલો તો ઘરે આવો એટલે અમે ઓળખી.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી બધાને. સવાર સવારના કેમ છો બધા? મજામાં જ છો ને? તો તમે બધા મજામાં દેશો એવી અપેક્ષા રાખું છું. સવાર સવારમાં જાગીને નાસ્તો કરી લીધો છે. આજ તો ફાફડા ખાધા હતા સવાર સવારમાં, કેમ કે વહેલા જાગ્યા હતા આજે, એટલે વહેલા હતો, થોડોક ટાઈમ હતો. હવે દુકાને જવાનો ટાઈમ થઈ ગયો છે અને બપોર પછી આજે જવાનું છે મારી જ દુકાને. મતલબ મારી જ્યાં દુકાન તો અહીંયા છે, અમારું જ્યાં ગોડાઉન છે કામરેજ, ત્યાં કથાનો ને એવો પ્રોગ્રામ રાખેલો છે, નવા મશીન ને એવું લાવ્યા છે એવી. તો બપોર પછી ત્યાં જવું છે. તો જીનું બેન ને મમ્મીને ને બધાને લેતા જવા છે. કાં આવું ને તમારે? તો જોવો, અત્યારે પહેલાં હું દુકાને જઈશ, પછી ત્યાંથી ઘરે આવીને પછી આ બધાને લેતો જઈશ. તો પછી બપોર પછી હમણાં અહીંયા કામરેજ આવી, ત્યાં હું પ્રોગ્રામ છે જોવી. કથા તો છે જ તે, જમણવાર ને એવું છે.
તૈયાર થઈ જાય પછી.
જમણવાર તૈયાર થઈ જાય. બધે થાય છે જે તૈયાર ના તો સીનું બેન તો તૈયાર જ થઈ ગયા છે, રમેશ છે ઈ જો.
મારે કપડા બદલવાના છે.
કપડાં બદલવાના છે.
હવે બતાવી.
મેં તો ચપ્પલ હોતન પહેરી લીધા.
તૈયાર તૈયાર થાય છે, માથું ધોયું છે કા?
કામ હતું ને થોડુંક સવારમાં. જો કે આજ ભાખરી કરવા નથી નહીં, રાસ ગાંઠિયા લઈ આવ્યા હતા કા?
હા, ફાફડા લાવ્યો તો ગાંઠિયા નતા. કાંઈ નહીં, હાલો તો હું જાઉં કામે, હવે પછી કન્ટિન્યુ રહો, પછી મળ્યું પાછા બપોર. હું તો
કથા તો છે ને હાંજની છે, પણ રાસ કહે કે લેતો જાવ ને તો ત્યાં કામરેજ આટો મરાઈ જાય. તો મેં કીધું હાલો જાવી, રેજો કન્ટિન્યુ વિડીયોમાં. અને રેડી થઈ ગઈ, રેડી થઈ ગઈ છું. ડ્રેસ છે ને દુપટ્ટાવાળો હોય ને, કદાચ ત્યાંથી કથામાં જવાનું થાય તો મેં કીધું હાલો જાવી. હવે તડકો થઈ ગયો છે, 10 વાગી ગયા છે. ફેમિલી કામરેજ પહોંચી ગયા અને અહીંયા પહોંચીને તરત છે ને હસ્તીએ નાસ્તો તૈયાર રાખ્યો. જો વેફર કા, શું કેવું છે?
હાલો બધા વેફર ખાવા.
આવી જાવ બધાય વેફર ખાવા. આધું ખાય છે, ઝીનું ખાય છે અને ઝીનું રિહાણી છે. અહીંયા આવીને તરત એ કે સોડા પીવી છે એમ કે કા.
ફેમિલી ખાઈને જો વેપાર રમવાનું શરૂ કરી દીધું છે, જે મને આવડતું નથી જરાય, પણ હસ્તી પરાયણે મને બેહાડી છે. હાલો તમે વેપાર રમો એમ કા. તો આવું કંઈક કુકરું હોય છે આમાં, અને પછી આ ટિકટો હોય છે, અને આ બધા પૈસા આમ રમવાનું હોય એ મને શીખવાડે છે. થોડોક આઈડિયા આવ્યો. અને ઓલા બે છે ને એ જો લ્યો, એ આવું બનાવવાનું રમે છે, જો ઘર બનાવવાનું.
આમાં જો આવું બધું આવે છે.
હા, તમે બે એવું બનાવો. જો આવું બનાવવાનું હોય તો આ લોકો બનાવે ને આ રમે. હસ્તીએ જો પેન્ટિંગ કરી છે. આ હસ્તી પોતે છે, પછી આ એના મમ્મી છે, આ એના પપ્પા છે, અને આ છે આધુ. જો યુટ્યુબ દોર્યું છે, જોવો. હા, આ લાખ પૂરા કર્યા અને આ અક્ષરો લખ્યા છે એ કે બી.
મમ્મી પપ્પાને આવા બેનના આ એ કે કે.
ફેમિલી અત્યારે છે ને 1:30 વાગી ગયો છે અને આ છે કોબી, કોબીના ભજીયા છે. અને આ ખાવીને તો આનો સ્વાદ એકદમ મંચુરિયન જેવો આવે છે કા, કેમ કે કોબી આ.
આપણે અમે અમારા ઘરે આવ્યા.
હા, અને રોટલા, બટેટાનું શાક, કાંદા, પાપડ, મસ્ત મસ્ત છાશ અને મરસા. આમ બધા બે ગયા છે જમવા.
હું પેટી બતાવું.
અને આધુ આવે છે કેરી લઈને. જો આધુ ફેમિલી જાગી ગયા અને 5 વાગી ગયા અને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. હસ્તી જો જાગીને રમવા મળી છે. બધા હુઈ ગયા હતા કા, ખાઈ ખાઈ ખાઈને હુઈ ગયા હતા. આધુ જો માથું વળવે છે અને રાસ લેવા આવ્યા છે, કથામાં જવાનું છે. જીનું તૈયાર થઈ ગઈ છે. જો જીનુને છે ને મોડી હુતી થઈ એટલે એને ઊંઘ આવે છે. અને મારા આથુને તો ઊંઘ પૂરી થઈ ગઈ કા? પૂરી થઈ ગઈ ને ઊંઘ? હે, ઊંઘ પૂરી થઈ ગઈ ને? અને મારી બેન જો ક્યાં ગયા, રમવા વહી ગયા છે. હાલો હમણાં જાવી કથામાં, કથા સાંભળવાની છે. હાલો જો રેડી થઈ ગયા છે. હાલો ટાટા, આવજો. આધુ આધુ જો એને મજા નથી આવતી, અમે વહી જાવી ને એટલે કા આધુ, અમે પાછા આવવાના છે હો આધુ. ફેમિલી જો અહીંયા કથા શરૂ છે, પણ બેઠા છે બધાય, કથા સાંભળે છે. નાની અંદર રૂમ છે ને એમાં અંદર રાખેલી છે.
શ્રીફળ પાણી.
મેં કીધું થોડુંક બતાડી દઉં એમ. અમે જો બધા અહીંયા બેઠા છે, કથા સાંભળવા બેઠા છે, પણ આ એક નથી સાંભળતા, બધા વાતો કરે છે. આ કથા સાંભળાશો કે હા પાડે છે, પણ એ ખોટું બોલે છે. આ કથા નથી સાંભળતા, વાતો કરે છે બેઠા બેઠા. જીનલ તો તને કથા સંભળાય છે? જીનલને પાણી પીવું, જો અહીંયા બોટલ છે, જા લઈ આય જા, અહીંયા છે. આ સા વેચે જો અહીંયા. સા
ચા પીવા જોઈએ ને.
સા નથી પીવી આ બધાને.
ફેમિલી, પ્રસાદી થઈ ગઈ છે અહીંયા તૈયાર. પ્રસાદી થવા માટે તૈયાર ને ભાવેશ શેઠ ભરવા મળ્યા છે. કા ભાવેશ શેઠ, પ્રસાદી ખવડાવવાનું છે ને તમારે? જરા આમ કાંઈક બોલવાનું એમ, હું તો આમ નથી હમણાં કહેતા મને વીડિયો લઈ જાય. એ વિડીયોમાં છે ને નથી લેતા. જો આ બધા છોકરા વેદુ ને કેટલા બધા છોકરાઓ અહીં બધા રમવા આવી ગયા છે. આ બધા શેઠના છોકરા છે. જો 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 ભાગ્યો. આ સલમાનનો કૂતરો છે ને એક બહુ હેરાન કરે છે બધાને. હાલ અહીં પણ અમારે વિમલ શેઠ છે ને માવો બનાવે છે. અહીંયા ભજીયાનું કામ ચાલુ છે. જો મસ્ત મસ્ત ભજીયા આવે છે. જો આ અમારા શેઠ છે, એટલે મારા મિત્ર છે. આ બે મારા મિત્ર જ છે. તો જો શું છે આ માવો, તો આપણો ફેવરેટ વસ્તુ છે માવો આપણો. તો હાલો માવો ખાઈ લેવી હવે, પછી ઘડીક રહીને.
ફેમિલી આવી જાવ પ્રસાદી ખાવા. બધાય જો ખાય છે. હા, મસ્ત મજા આવે છે ને? મજા આવે છે ને? મજા આવે છે. અહીંયા જો બધાય રાત ફોન લઈ ગયા હતા ને એટલે કથાની ક્લિપ ન થાય. ફોન લઈ ગયા હતા ઉપર. તો પછી અત્યારે જો બધા તમારા ભાગની હું ખાઈ લઉં છું. ફેમિલી, કથા પૂરી થઈ ને તે બધા છે ને અહીંયા શેરીમાં બેહવા એવા જો. એટલે શેરીમાં એટલે અહીંયા જ હતી, પણ થોડીક શેરી પડે છે જો આમ સાઈડમાં. અમાર બેન તે અહીંયા બેસી ગયા છે, ફોન જોવે છે. અંદર છે ને બહુ ગરમી લાગતી હતી. કા ગરમી લાગતી હતી ને અંદર? તો આવી ગયા બહાર. મસ્ત અહીંયા છે ને ભજીયા ખાવાના છે. કા ભજીયા ખાવાના છે ને? ભજીયા ખાવાના છે, ગરમીના ભજીયા ખાવાના છે. પછી અમારે ઘરે જવાનું છે. ફેમિલી હાલો આવી જાઓ. ભજીયા મરસાના છે અને બટાકાના છે અને પેલા કેવા મેથીના નહીં પણ મેથીના છે અને છાશ છે. અને રાજ જો ભજીયા વેચે છે અને અમે બધાય ખાવી છે બધાય. કા પાર્ટી મોસ. હાલો આવી જાઓ ભજીયા ખાવા. કા ખાવાના છે, મજા આવે ને? બહુ ગરમ છે. અમાર જીનો ખાય છે જો બટેકાના ભજીયા. જીનો, જીનો તને ભાવે છે ને? ફેમિલી જો કથા પૂરી થઈ ગઈ છે ને આ બધા જાય છે. આ અમાર શેઠાણી છે, અમાર શેઠાણી છે ઈ જાય છે અમને મૂકીને.
બાય, ચલો તો ઘરે આવો એટલે અમે ઓળખી બધાને એને કઈ.
ઘેરે આવવાનું કે છે. આવજો બધા, હાલો જાઓ. અમારે છેલ્લે રહેવાનું છે. શેઠાણી ના પાડી છે બધું બંધ કરીને જવાનું.
ના પાડી નહીં, ચલો ઘરે એમ.
ના, આ બધું બંધ કરવા વાટે રહેવાનું છે, પછી જવાનું છે. કા અમારે બે છેલ્લે રહેવાનું છે. આ બધા જાય છે જો.
અમારે આને લઈ જાય આધાર વીડિયો અમારે અમારે વાત મોટું નહીં થાય.
હે ને લાસ્ટમાં રહેવું પડે કા? હાલો રાજ, તમારે આવવાનું છે ઘરે? તમારે આવવાનું છે ઘરે?
ના ના, અમારે રોકાવાનું છે.
આ બે જણા અહીંયા રાખવાના છે. હાલો.
બે વાગે ક્યારે આવશો? શેઠ રજા આપે નહીં ને એટલે મેળ નો આવે કા? જો હમણાં સારું, હાલો, કાંઈ નહીં, ઘરે જવાનું છે. અત્યારે છે ને 9 વાગી ગયા છે, 9 ઉપર કા? હાલો.
અમારે નથી કઈ રોકાવાનું છે કઈ.
પણ હવે જવાનું નથી. હા, ના પાડે. ફેમિલી, હાલો, ઘરે જવા નીકળી ગયા છે, આઈસ્ક્રીમ ખાઈ અને હવે ઘરે છે ને પહોંચતા 15 મિનિટ 20 મિનિટ જેવું થઈ જશે. અને જો લાંબા રૂટે મસ્ત એને પવન ખાતા ખાતા જાય છે. અને સારું, હાલો, કાંઈ નહીં, સાસુ કેવું નથી. કથા તો પૂરી થઈ ગઈ, મજા આવી. અને હવે વિડીયો અહીંયા પૂરો કરી દેવી કારસ. હવે મળવી કાલ એક નવા વિડીયો સાથે. અને હવે આવતો જે વિડીયો છે ને એ કાંઈક યુનિક લાવવાનો છે કારસ. હા, મસ્ત. સારું, હાલો, કોઈ જાવી પછી ઘરે જઈને પછી ટાઈમ રહે નહીં ને વિડીયો પૂરો કરવાનો. તે મેં કીધું ચાલુ ગાડીએ જ પૂરો કરી દઉં એમ. રાજને કહું થોડીક ગાડી ધીમી પાડો, પૂરો કરી દઉં પછી. સારું, હાલો.